આજરોજ ભાટીવાડાના ભરવાડ લોકોએ ગામે કચ્છના માતાના મઢે પગપાળા સંઘ માતાના મઢ કચ્છ શ્રી આશાપુરા માતાના દર્શનાર્થે નીકળ્યો હતો અને ભાટીવાડા ગામથી નીકળતા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું અને ઠેર ઠેર આશાપુરા માતાનો જયકારો બોલાવ્યો હતો. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, દાહોદ.
જય દ્વારકાધીશ. ભાટીવાડા ભરવાડ સમાજ દ્વારા આયોજિત માતાના મઢ કચ્છ પગપાળા સંઘ સૌ પ્રથમવાર દાહોદ જિલ્લામાંથી જઈ રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને પહેલી વાર જ જઈ રહ્યો છે આ સંઘ. 18થી 20 દિવસમાં યાત્રા પૂર્ણ થશે.
બરાબર. કેટલો આ સંઘના અંદર કેટલા માણસો છે?
સંઘના અંદર 12 જણ છે.
12 જણ છે. બીજું, સંગઠનના અંદર કેટલાક માણસો ભેગા થવાના છે?
ગામના લોકોમાં ભારે ઉત્સાહ છે અને બહુ મોટી સંખ્યામાં આજુબાજુના ગામથી ઉખરડી, ખરેડી, ભાટીવાડા, કાળીગામ, અબલોડ તમામ દાહોદ જિલ્લાના ભરવાડ સમાજ દ્વારા ખૂબ મદદને ખૂબ સપોર્ટ કરવામાં આવ્યો છે.
બરાબર. તમારું નામ શું છે?
પ્રકાશ ભરવાડ, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.